હેપી દિવાળી. દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક.
માંડવી તાલુક તાલુકાવાસીઓને નમસ્કાર. હું પ્રદ્યુમનસિંહ જેઠવા મામલતદાર માંડવી, આપ તમામ તાલુકાવાસીઓને આવનાર દિવાળી તથા નૂતન વર્ષ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું તથા આવનારું વર્ષ તમામ માટે મંગલમય રહે તેવી પ્રાર્થના કરું છું. સાથે સાથે તાલુકાવાસીઓને અપીલ કરું છું કે દિવાળી પર્વની ઉજવણી પ્રસંગે નામદાર સુપ્રીમ કોર્ટ, અ, માનનીય ગુજરાત સરકારશ્રી તથા માન્ય કલેક્ટર શ્રી શ્રી કચ્છ દ્વારા જાહેર કરવામાં આવેલ માર્ગદર્શિકાઓનું સંપૂર્ણપણે પાલન કરીએ, તેમજ ફટાકડા ફોડતી વખતે બાળકોનું ખાસ ધ્યાન રાખીએ તથા રાહદારીઓને કોઈ નુકસાન ના થાય તેવી તકેદારી રાખીએ તથા ફટાકડા ફોડવામાં કોઈ ટીખળ વૃત્તિથી કોઈ અ, વ્યક્તિ ઈજાગ્રસ્ત ન થાય તેની ખાસ તકેદારી રાખવા પણ અપીલ કરું છું. એકવાર ફરીથી તાલુકાના તમામ વાસીઓને દિવાળી તથા નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.